કેશોદ લોહાણા ક્રાંતિ સેના આયોજિત તેમજ તાલુકા હેલ્થ ઓફિસ તથા સરકારી હોસ્પિટલના સહયોગથી સરકારી યોજનાનો લાભ રઘુવંશી સમાજના લોકોને મળે તથા આરોગ્યલક્ષી જાગૃતિ સમાજના લોકોમાં આવે તે હેતુથી કેશોદ જલારામ મંદિરે મેગા કેમ્પ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત લોહાણા ક્રાંતિ સેનાના ડોક્ટર સ્નેહલ તન્ના દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. ત્યારબાદ લોહાણા અગ્રણી ગોવિંદભાઈ દેવાણી, ડોક્ટર રાજેશ સાંગાણી, પ્રેમાંગ ધનેશા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. ડોક્ટર રાજેશ સાંગાણી દ્વારા રોગોની જાણકારી અને કાળજી કેમ રાખી શકાય તેની વિસ્તૃત માહિતી આપી હતી. આજે યોજાયેલ કેમ્પમાં 250 ઉપરાંત રઘુવંશી પરિવારોએ લાભ લીધો હતો, જેમાં આરોગ્ય ચેકઅપ માટે 200 જેટલા લોકોએ બીપી, ડાયાબિટીસ, વજન, બ્લડ ગ્રુપ વગેરે ચેકઅપ કરાવ્યું હતું. નવા આયુષ્માન કાર્ડ માટે પણ ઘણા રઘુવંશી ભાઈ બહેનો આવેલ, જેઓને નિઃશુલ્ક કાર્ડ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત રૂપિયા 5 લાખની સહાયમાંથી 10 લાખની આરોગ્ય સેવા મળી શકે તેવા કાર્ડ રિન્યૂ કરાયા હતા. કેશોદ અર્બન હેલ્થ સેન્ટર તેમજ સરકારી હોસ્પિટલના સહયોગથી આ મેગા કેમ્પ યોજાયો હતો.
લોહાણા ક્રાંતિ સેના કેશોદ આજ રોજ 30 ડિસેમ્બરે શનિવારે સવારે 9 કલાકેથી અહીં જલારામ મંદિરે લોહાણા ક્રાંતિ સેનાનો એક આરોગ્યનો કેમ્પ રાખેલો છે, જેમાં ફ્રી આયુષ્માન કાર્ડ તથા ફ્રી હેલ્થ ચેકઅપ કરી આપવામાં આવે છે. રઘુવંશી ભાઈઓ બહેનોનો આશરે 242 વ્યક્તિઓએ અહીં લાભ લીધેલો છે અને હજી કેમ્પ ચાલુ જ છે, જેમાં ફ્રી હેલ્થ ચેકઅપમાં તેમનું ડાયાબિટીસ, બ્લડ ગ્રુપિંગ, શુગર, એનું ધબકારા છે, બીપી છે, ઓક્સિજનની ટકાવારી છે, હાઇટ, બીએમઆઈ વગેરે વસ્તુ ફ્રીમાં ચેક કરી આપી અને હેલ્થ કાર્ડ આપવામાં આવેલું છે. ઉપરાંત આયુષ્માન કાર્ડમાં પણ તાલુકા હેલ્થ ઓફિસનો સ્ટાફ અહીં ઉપસ્થિત છે અને જેમને 5 લાખમાં 10 લાખની લિમિટ નવી ગવર્મેન્ટની ગાઈડલાઇન છે એ પ્રમાણે 10 લાખનું કરી આપીએ છીએ અને જેમને નવું આયુષ્માન કાર્ડ કાઢવાનું છે એમને પણ ફ્રીમાં આયુષ્માન કાર્ડ કાઢવાની સુંદર સુવિધા અહીં જલારામ મંદિર કેશોદ ખાતે રાખેલી છે. તમામ રઘુવંશી ભાઈઓનો ખૂબ સાથ સહકાર મળેલો છે. તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. NCD staff, diabetes staff, Dwarkadhish laboratory, Jalaram મંદિર તેમજ તાલુકા હેલ્થ ઓફિસ અને કેશોદ આરોગ્ય વિભાગનો પણ અમે આ તકે હાર્દિક આભાર માનીએ છીએ. જય જલારામ, જય રઘુવીર.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.